જય ભવાની, જય માતાજી. આજે સરસ મજાની વાત મારે કરવી છે, દરબારો અને ગઢવીના સંબંધ. સાહેબ, તમે ગઢવી ગણો, ચારણ ગણો, બારોટ ગણો, બહુ જૂના સંબંધો દરબારો સાથે છે, બહુ જૂના નાતા છે. સાહેબ, મામા ભાણેજના સંબંધથી ઓળખાતા નાતા છે. અને સાહેબ, ખૂબ જ હિત અને પ્રેમ દરબારોને એમના પર હોય અને ગઢવી એને દરબારો પર હોય. સાહેબ, કોઈ પણ દરબારગઢ કોઈ પણ એવો નહોતો, કોઈ પણ રજવાડાનો રાજા એવો નહોતો કે એના ત્યાં સ્પેશિયલ રાજકવિ ના હોય. હવે સાંભળો, ચંદ બારોટ અને પૃથ્વીરાજ ચૌહાણની મારે વાત કરવી છે. જ્યારે ઘોરી, મોહમ્મદીન ઘોરીએ એમને જ્યારે પકડ્યાને કેદમાં કાવા દવા, એ વાતો બહુ લાંબી છે, નથી કરવી, પણ જ્યારે અંતિમ ટાઈમ ચાલતો હતો ત્યારે ચંદ બારોટ એ જેલમાં કોઈ પણ કારણસર યુક્તિથી પહોંચી ગયેલા અને એણે ઘોરીને કહેલું કે અમારા બાદશાહ પાસે એક વિદ્યા છે, જાણવા જેવી છે, અને એ છે શબ્દવેધી બાણ. તો વો ક્યા હોતા હૈ? બોલે આવું થઈ શકે છે. શબ્દવેધી બાણનો અર્થ જ એ, જે દિશામાંથી અવાજ આવતો હોય એ દિશાનું ધ્યાન ધરી અને એ જે અવાજ કરતું હોય એને એ બંધ આંખોએ તીરના નિશાનથી ઉડાવી શકે છે. અને જોવું છે કીધું ત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ, પણ ઘોરીને લાગ્યું કે હું હુકમ આપીશ અને કંઈક કરીશ ને અવાજ ઉપરથી મને ઉડાડશે, તો તેને સ્પેશિયલ ઈશારા કરી અને સિંહાસન તૈયાર કર્યું. અને સાહેબ, ચંદ બારોટની ગણતરી જુઓ, અદ્ભુત સાહેબ. એ નિશાન બનતું જતું હતું એમ એમ માપ લેતો જતો હતો. 4 વાંસ જેટલું માપ થયું એને જોયું અને એના ઉપર 24 ગજ જેટલું માપ થયું એ પણ જોયું, અને એની ઉપર જેને છાતી સુધી પહોંચવા માટે 8 આંગળનું માપ હતું એ પણ એને જોયું. અને હવે જુઓ મજાની વાત કે જ્યારે કીધું ત્યારે ચંદ બારોટ બોલ્યા કે બાદશાહ, 3 વાર હુકમ કરો એટલે તરત તીર છૂટશે. અને બાદશાહનો અવાજ ઉપરથી હુકમ થયો, પણ અવાજ આવતો તો ઊંચાઈ પરથી આવતો હતો, પણ કેટલી ઊંચાઈ પરથી આવતો હતો એ જજમેન્ટ સાહેબ પૃથ્વીરાજ ચૌહાણ પાસે નહોતું. શબ્દવેધી બાણ અવશ્ય જાણતા હતા, અવાજ ક્યાંથી આવતો હતો એ ખબર છે, એ દિશામાં બાણ જાય ને વાગે ખરું, પણ ઊંચાઈનું એક્ઝેક્ટ માપ એમને ખબર નહોતી. એટલે ચંદ બારોટ સમજી ગયા સાહેબ ભાષા, અને એણે કીધું કે હે ચૌહાણ, હે ચૌહાણ, ચૌહાણ કુળની લાજ તમારા હાથમાં છે. અને પછી દોહો છંદ બોલ્યા છે સાહેબ, 4 બાંસ 24 તસુ અષ્ટાંગ પ્રમાણ, તે ઉપર સુલતાન હૈ મત ચૂકે ચૌહાણ. સાહેબ, માપ આપી દીધું, 4 વાંસ ઉપર 24 ગજ અને 8 આંગળ, અને મત ચૂકે ચૌહાણનો અણ પૂરો થાય ન થાય ત્યાં તો સાના નાના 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 સટ કરતું તીર છૂટ્યું અને ઘોરી સાહેબ ગુનાટ ખાઈને નીચે પ્રાણ પંખેરું ઉડી ગયા. કહેવાનો મતલબ કે સાહેબ, બારોટો અને દરબારોના આવા નાતા હતા, કવિઓ અને રજવાડાના રાજાઓના આવા નાતા હતા. કોઈ દરબારગઢ એવો નહોતો, કોઈ રજવાડું એવું નહોતું કે દરબારના રાજકવિ ના હોય, ગઢવી ના હોય, ચારણ ના હોય. સાહેબ, આ રીતે હું દરબારો અને બારોટોના સંબંધની જૂની વાત ચૌહાણ અને ચંદ બારોટની કરી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હો, જય ભવાની, જય માતાજી.